મિત્રો, સ્વાગત છે અમારી આ ચેનલમાં તમારું. હાલમાં આવી દુઃખદ ખબર, સ્ટંટબાજી અને રીલ બનાવવાના ચક્કરમાં અત્યાર સુધીમાં ઘણા લોકોના મોત થયા છે. ત્યારે મહારાષ્ટ્રના નાગપુરમાં મિત્રની જન્મદિવસ ઉજવણી કરવા નીકળેલ પાંચ મિત્રોને ગંભીર અકસ્માત થયો છે, જેમાં બેના મોત અને ત્રણે ઇજાગ્રસ્ત થયો છે. અકસ્માત એટલો ગંભીર થયો છે કે કારના ચીથરા ઉડી ગયા છે. આ દરમિયાન પોલીસે આ ઘટનાની કેસ નોંધી વધુ આ તપાસ ધારી છે. તો મિત્રો, વધુ માહિતી વિશે જણાવીએ તો મળતી અહેવાલ મુજબ નાગપુરમાં મિત્રની જન્મદિવસ ઉજવણી કરવા માટે પાંચ મિત્રો કાર લઈને નીકળ્યા હતા. આ દરમિયાન તેઓને દારૂની પાર્ટી કરી હતી. ત્યારબાદ પાંચે મિત્રો જમવા માટે અન્ય સ્થળ જવા માટે રવાના થયા હતા. જો કે ત્યાં પહોંચતા પહેલાં જ તેઓને ગંભીર અકસ્માત થયો હતો. તો મિત્રો, વધુ માહિતી વિશે જણાવીએ તો આ દરમિયાન પાંચ મિત્રોમાંથી એક મિત્ર ફૂલ સ્પીડ કાર દોડાવી સ્ટન્ટ કરી રહ્યો હતો અને બીજો મિત્ર રીલ બનાવી રહ્યો હતો, ત્યારે આ અકસ્માત સર્જાયો હતો, જેમાં કારના ચીથરા ઉડી ગયા છે, જેનો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. આ અકસ્માત સવારે અઢી કલાકે થયો હોવાની માહિતી સામે આવી છે. જો મિત્રો, વિડીયોમાં આટલું. જો મિત્રો, અમારે વીડિયો પસંદ આવે તો લાઇક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.